ટકાવારીના ચેપ્ટરમાં જ્યારે આવો દાખલો પૂછાય, જો કે કોઈ એક સંખ્યા છે એને 60%માંથી 60 બાદ કરી તો જવાબ પણ 60 આવે, તો એ સંખ્યા કઈ? એ સંખ્યા આપણે શોધવાની છે. તો સૌથી પહેલાં આપણે ધારી લઈએ કે ધારો કે સંખ્યા બરાબર એક્સ છે, એટલે કે એ સંખ્યા છે એક્સ છે, એક્સ કે વાય જે કાંઈ પણ ધારી લેવાનું. હવે એક્સના 60% પહેલાં કરવાનું કીધું છે, એટલે કે એક્સ ગુણ્યા 60ના છેદમાં 100, બરાબર આમ થયું. હવે એમાંથી 60 બાદ કરવાના, એટલે વળી પાછા માઇનસ 60. આટલી ખબર પડી? તો જવાબ કેટલો આવે છે? એટલે કે બરાબર 60 આવે છે. આ છે સમીકરણ ટૂંકમાં. હવે આપણે આમાં એક્સ છે શોધવાનો છે. કઈ રીતે શોધશી? તો કે પહેલાં જો એક એક સ્ટેપ બતાવજો. એક્સ એમને એમ રહેશે, 60ના છેદમાં 100 એ પણ આપણે હમણાં એમને એમ રાખીએ. હવે આ માઇનસ 60 છે, બરાબરની ઓલી બાજુ જાય તો નિશાની ચેન્જ થઈ જાય, પ્લસ થઈ જાય. એટલે આ જે 60 છે એમને એમ રહેશે, આ આખું પદ છે ને આપણે ઓલી બાજુ લઈ જઈએ તો પ્લસ 60. હવે વળી પાછું આટલું પાલ પહેલાં એમને એમ રાખીએ. 60 વત્તા 60 કેટલા થાય? 120. હવે શું કરવાનું? જો બરાબરની આ બાજુ છે 100 ને લઈ જાય તો 100 છેદમાં છે, બરાબરની સામેની બાજુ જાય તો અંશમાં આવી જાય. 60 અંશમાં છે, બરાબરની આ બાજુ આવે તો એ છેદમાં નીચે આવી જાય. એટલે એક્સ એમને એમ રહેશે, 120 એમને એમ રહેશે, ગુણ્યા 100 ઉપર આવી ગયા 120ની બાજુમાં, નીચે 60 છે છેદમાં આવી ગયા. હવે બસ મીંડે મીંડા ઉડાડો ને સાદું રૂપ, એક મીંડું ગયું, એક મીંડું ગયું, 6 એકુ 6, 6 દુ 12, 2 ગુણ્યા 10 વૈધા, સોરી 100 ગુણ્યા 2 વૈધા, એટલે 100 દુ ને 200. તો એક્સ તમારો કેટલો મળ્યો? તો કે 200. આ દાખલાનો આ રીતે સાદું રૂપ અપાય. હજી પણ આમાં કંઈ ડાઉટ હોય તો કમેન્ટ કરીને જણાવજો. Thank you.